એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાના જાજા કરીને રામ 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 રામ. સ્વચ્છ ભારતની કલ્પના રમણીય છે. ગાંધીજીએ સ્વચ્છ ગામડાની કલ્પના કરેલ. ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી પણ હતા અને સાથે સાથે પોતે પણ સ્વચ્છતા જાળવતા. સ્વચ્છતા દ્વારા સુંદરતાનું નિર્માણ થાય છે. દેશનો પ્રત્યેક નાગરિક જાગૃતપણે તેમાં જોડાય તો આ સુંદર સ્વપ્ન સાકાર થાય. દેશનો પ્રત્યેક નાગરિક પોતે સ્વચ્છતાનો આગ્રહ રાખે ને જેટલા લોકોના સંપર્કમાં આવે તે બધાને તેનું શિક્ષણ આપે તે અત્યંત જરૂરી છે. ઉપરાંત સરકારી, અર્ધ સરકારી હોસ્પિટલો, સ્વાયત્ત સંસ્થાઓ સમૂહમાં આ કાર્ય ઉપાડે તો જ આ શક્ય બને અને સોનામાં સુગંધ ભળે. જાહેર સ્થળો, શાળા, કોલેજ, કચેરીઓ વગેરે પ્રત્યેક સ્થળોએ સેન્દ્રિય પદાર્થોને એકઠો કરી તેમાંથી કાચ, પ્લાસ્ટિકને અલગ કરીને કમ્પોસ્ટ પીટ બનાવી સેન્દ્રિય ખાતર બનાવી શકાય, જે કચરામાંથી સોનું થયું કહેવાય. આ તો છે આજના કાર્યક્રમની વાત, અને અગાઉ વાત કરી તે પ્રમાણે આજે કરીશું ચોરામાં મહત્વની ને વિશેષ વાત, જે છે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા સેન્દ્રિય ખાતરની બનાવટ, જે એક નવતર પ્રયોગ છે. પ્રત્યેક ગામડાનો નાગરિક પોતે ગામમાં, સીમમાં કે પડતર જગ્યાએ કમ્પોસ્ટ પીટ બનાવી સેન્દ્રિય ખાતરો બનાવી શકે છે. તે કામગીરી વ્યક્તિગત કે ગ્રામ પંચાયત મારફત થવી અત્યંત જરૂરી છે. આઝાદીના આટલા વર્ષો બાદ ગામડાઓમાં કમ્પોસ્ટ પીટ બન્યા નથી. પ્રત્યેક જિલ્લા, તાલુકા અને ગ્રામ પંચાયતને સબસિડી આપવા છતાં પણ આ બાબત શક્ય બની નથી. તેવી જ રીતે તાલુકા અને શહેરમાં સોસાયટી દીઠ કે સમૂહમાં કચરો એકઠો કરી તેમાંથી કાચ, પ્લાસ્ટિક કે ન સડે તેવો કચરો જુદો પાડીને સેન્દ્રિય પદાર્થોમાંથી સેન્દ્રિય ખાતરો બનાવી શકાય છે. આમ કચરાના યોગ્ય નિકાલની વ્યવસ્થાનો વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને સેન્દ્રિય ખાતરો બનાવી શકાય છે. એક અંદાજ પ્રમાણે સો ટકા અમલીકરણ થાય તો દેશની રાસાયણિક ખાતરોની જરૂરિયાત લગભગ અડધી થઈ જાય છે અને ખેતીની ઉત્પાદકતામાં જબરદસ્ત ક્રાંતિ આવી શકે તેમ છે. પરંતુ આ અશક્ય નથી. હકારાત્મક વલણ અપનાવીને ક્યાંકથી તો શરૂઆત કરવી પડશે ને? તેવી જ રીતે સુએઝનું કે શૌચાલયના પાણીને રિસાયકલ કરી તેની સાથે મિશ્ર કરી સેન્દ્રિય ખાતર બનાવી શકાય તેમ છે અને ગંદકી નહિવત કરી શકાય તેમ છે. હાલની પરિસ્થિતિમાં સુએઝનું પાણી નદી નાળામાં ચાલ્યું જાય છે ને સ્વચ્છ પાણીમાં મિશ્ર થઈને ગંદકી ફેલાવે છે. સંકલનના અભાવના કારણે દેશ દિન પ્રતિદિન અસ્વચ્છ બનતો જાય છે. તેવા સંજોગોમાં સઘન પ્રયત્નો શરૂ કરવાની અત્યંત જરૂર છે. વર્તમાન કાળમાં જે તે પરિસ્થિતિની વચ્ચે ચાલો ગામડું, તાલુકો કે શહેરને સ્વચ્છ કરવા માટે સેન્દ્રિય પદાર્થોમાંથી સેન્દ્રિય ખાતરો કેમ બનાવવા તેના વિશે વિચારીને અમલીકરણ કરશું. કમ્પોસ્ટ પીટ બનાવવા માટેની જરૂરિયાતની વાત કરીએ તો ગ્રામ્ય કક્ષાએ ભારતમાં ગામડા કે તાલુકા કે શહેરનો પ્રત્યેક ખેડૂત કે નાગરિક કમ્પોસ્ટ પીટ એટલે કે ખાતરનો ખાડો સેન્દ્રિય પદાર્થોનું હવા, ભેજને સૂક્ષ્મ જીવાણુઓની હાજરીમાં જૈવિક રૂપાંતર કરીને સેન્દ્રિય ખાતરો બનાવીને જમીનની ફળદ્રુપતાને ઉત્પાદકતામાં નિશ્ચિત રીતે વધારીને દેશની સમૃદ્ધિને બચાવી, દેશને સ્વચ્છ બનાવી દેશનું ગૌરવ વધારી શકાય તેમ છે. કમ્પોસ્ટ પીટ બનાવવાના પાયાના લભ્ય સ્ત્રોતોની વાત કરીએ તો પાકના અવશેષો, ઘાસ, ગોતર કે નિંદામણ ઉપરાંત વૃક્ષોના ખરી ગયેલા અવશેષો, લીલા પાન ને ફૂલની ડાળીઓ, સાથે સાથે પશુઓના ખાધા બાદ વધેલ ચારો કે દાબો, પશુઓના મળમૂત્ર, ગોબર, છાણ વગેરે ઉપરાંત શહેરી વિસ્તારનો સેન્દ્રિય કચરો, સુએજ, સ્લજ સાથે સાથે ખેત ઉદ્યોગોની આડપેદાશો અને કાપ હલકી ગ્રેડના કુદરતી ખનીજો. હવે વાત કરીશું કમ્પોસ્ટ પીટ ક્યાં બનાવી શકાય. તો કમ્પોસ્ટ પીટની વાત કરીએ તો વાડીએ, પડતર જગ્યાએ, વૃક્ષોની નજીક, તાલુકા, શહેર કે સોસાયટીને જાહેર જગ્યાએ જ્યાં કચરો ભેગો થતો હોય તે જગ્યાએ, જ્યાં પાણીની સ્ત્રોત મળી શકે ને વરસાદ તાપથી રક્ષણ કરે તેવી યોગ્ય જગ્યાએ પસંદગી કરી શકાય. વાત કરીશું કમ્પોસ્ટ પીટના માપની. સામાન્ય રીતે એક જગ્યાએ એક મીટર ઊંડાઈ, દોઢ મીટર પહોળાઈ અને કાર્બોદિત પદાર્થોની લભ્યતા મુજબ આશરે પાંચથી ત્રીસ મીટર લંબાઈનો ખાડો બનાવવો. તંદુરસ્ત સ્થાનિક પરિસ્થિતિ મુજબ સેન્દ્રિય પદાર્થોના જથ્થાની લભ્યતાને ધ્યાનમાં રાખી ખાડાનું માપ રાખવું. કમ્પોસ્ટ ખાતર બનાવવાની રીતની વાત કરીએ તો કપાસની કરાંઠી કે સાઠી કે ઘઉંનું પરાળ કે ખેતરનો વધારાનો કચરો, નિંદામણ, તાલુકાને શહેરમાં શાકભાજીનો કચરો, કાગડો તથા અન્ય કાર્બોદિત પદાર્થો કે કોઈપણ સેન્દ્રિય પદાર્થોના નાના નાના ટુકડા કરી વૈજ્ઞાનિક રીતે ખાડામાં વ્યવસ્થિત રીતે થર કરીને કે પાથરીને તેમાં થોડો છાણની રબડીનો છંટકાવ કરી સેન્દ્રિય ખાતર બનાવવા માટે સિલાઇટિક બેક્ટેરિયાનો એક ટન સેન્દ્રિય પદાર્થો દીઠ એક કિલો પ્રમાણે તેનું બસો લીટર પાણીમાં દ્રાવ્ય બનાવી ટુકડાના થર ઉપર છંટકાવ કરી અને છેલ્લે આ ખાડાને ટાંચ અથવા માટીથી ઢાંકી હવા ચુસ્ત કરીને તેના ઉપર પાણીથી વ્યવસ્થિત રીતે પલાળવું. ત્યારબાદ તે જ સ્થિતિમાં રાખવું અને એકાદ માસ બાદ તેને વ્યવસ્થિત રીતે ફેરવવું તથા તેમાં જૈવિક કલ્ચરનું ઉમેરવું. ત્રણ માસમાંથી તેમાંથી ગળતિયું ખાતર બની જશે અને તેને ખેતી પાકોમાં વાપરી શકાશે. કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે અળસિયાનો પણ ઉપયોગ થઈ શકે. જે કઈ રીતે થઈ શકે તેની વાત કરીએ તો અળસિયા સામાન્ય રીતે બે પ્રકારના હોય છે, જમીનમાં નીચે રહેનાર તથા માટી ખાનાર અને જમીનના ઉપરના ભાગે રહી કચરો અવશેષો ખાનાર. આ બંને જાતિઓ જેવી કે એનેજિક કે એપેજિક સેન્દ્રિય ખાતર બનાવે છે, જેમાં ઇસિનિયા ફોટિડા, યુડ્રિલસ યુર્જિની અને પેરિયોનિક્સ સેક્સાવેટ્સ મુખ્ય જાતો છે. હવે સેન્દ્રિય ખાતર તથા અળસિયાના ખાતરના ફાયદાની વાત કરીએ તો સ્વચ્છતા થાય, કચરાનો યોગ્ય નિકાલ કરી તેનો સદુપયોગ થવાથી દેશની સમૃદ્ધિ વધે. ખેતર, બગીચા, ગાર્ડનમાં તેના ખાતરનો ઉપયોગ કરવાથી ખર્ચ ઘટે, અને સમતોલ પોષક તત્વો મળે. જમીનનું પોત સુધરે છે. સાથે સાથે જમીનની પાણી ગ્રહણ કરવાની તેમજ સંગ્રહ ક્ષમતામાં સારો એવો વધારો થાય છે. પાકને સૂક્ષ્મ દ્રવ્યો મોટા પ્રમાણમાં મળે છે. જમીનમાં ઉપયોગી જીવાણુની સંખ્યામાં નોંધપાત્ર વધારો થાય છે. જમીનની ઉત્પાદન ક્ષમતા વધારે છે તેમજ ટકાવી પણ રાખે છે. કચરાનો નિકાલ થવાથી આરોગ્યને લગતા પ્રશ્નો પણ ઘટે છે. ઉપરાંત શહેર તથા ગ્રામ્ય કચરાના ઉપયોગની વાત કરીએ તો શહેર તથા ગ્રામ્ય વિસ્તારનો કચરો કે જેમાંથી કાચને પ્લાસ્ટિક દૂર કરેલા છે તેવો મળમૂત્ર, ગટરનો નિકાલ, સુએઝ તથા સ્લજમાં સારા પ્રમાણમાં પોષક તત્વો હોય છે. સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ પણ સવિશેષ હોય છે, જેનું કમ્પોસ્ટ બનાવી સ્વચ્છતા તથા સેન્દ્રિય પદાર્થોમાંથી ઉત્તમ ખાતરો બનાવી શકાય છે. સંસ્થા, પંચાયત, હોસ્પિટલ, જાહેર સ્થળો નિશ્ચિત કરી ને યાંત્રિક ટેકનોલોજીનો ઉપયોગ કરી કમ્પોસ્ટ બનાવી ઉપયોગ કરી શકાય તેમ છે. ખેત ઔદ્યોગિક આડપેદાશોનો ઉપયોગ કરી સેન્દ્રિય ખાતરો બનાવી શહેરને સ્વચ્છ બનાવી શકાય છે. આ રીતે ગામડું, શહેર કે તાલુકો અને છેવટે વાત કરીએ તો દેશ સ્વચ્છ બને છે, નિરોગી રહે છે અને વધારાના કચરાનો નિકાલ થાય છે અને કચરો એ સેન્દ્રિય ખાતરના રૂપમાં ફેરવાય છે અને દેશની વાડી ખેતરોમાં એનો છંટકાવ થાય છે, ઉપયોગ થાય છે, સારું ઉત્પાદન મળે છે, ખેડૂતોને આર્થિક લાભ પણ મળે છે. તો આવો મિત્રો, સાથે મળી અને સ્વચ્છ ભારત અભિયાનમાં આપણે આગળ પડતો ભાગ લઈએ અને દેશને સ્વચ્છ બનાવીએ અને તેમાંથી ઉત્પન્ન થતા સેન્દ્રિય ખાતરનો ઉપયોગ આપણા ખેડૂતો કરે, સારું ઉત્પાદન મેળવે અને સારી આર્થિક વૃદ્ધિ મેળવે તેવી આશાને અભિલાષા રાખીએ. આજે આપણે આ મહત્વની વાત સાંભળી, સ્વચ્છ ભારત અભિયાન દ્વારા સેન્દ્રિય ખાતરની બનાવટ, એક નવતર પ્રયોગ. તો આ શ્રોતા મિત્રોને જરૂરથી પસંદ પડી હશે અને હવે કાર્યક્રમનો સમય પૂરો થાય છે તો લઈશું મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.